અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ સો, ગુનાહિત મનુષ્યવધ. જે કોઈ વ્યક્તિ મૃત્યુ નિપજાવવાના ઈરાદાથી અથવા જેથી મૃત્યુ નિપજાવવાનું સંભવ હોય તેવી શારીરિક હાનિ પહોંચાડવાના ઈરાદાથી અથવા પોતાના એવા કૃત્યથી પોતે મૃત્યુ નિપજાવે તેવો સંભવ છે એવી જાણકારી સાથે કોઈ કૃત્ય કરીને મૃત્યુ નિપજાવે તે ગુનાહિત મનુષ્યવધનો ગુનો કરે છે. ઉદાહરણ એ. એક ખાડા ઉપર લાકડીઓ ગોઠવીને ઘાસ પાથરી દઈને મૃત્યુ નિપજાવવાના ઈરાદાથી અથવા એમ કરવાથી મૃત્યુ નિપજવાનું સંભવ હોવાની જાણકારી સાથે ક તેમ કરે છે. તે જમીન કઠણ છે એમ માનીને ઝ તેના ઉપર ચાલવા જતાં તેમાં પડી જઈને મૃત્યુ પામે છે. ક એ ગુનાહિત મનુષ્યવધનો ગુનો કર્યો છે. બી. ઝ એક ઝાડી પાછળ છે એમ ક જાણે છે. ખ તે જાણતો નથી. ઝનું મૃત્યુ નિપજાવવાના ઈરાદાથી અથવા તેનું મૃત્યુ નિપજવાનું સંભવ છે એમ જાણવા છતાં ખને તે ઝાડી તરફ ગોળી છોડવા ક પ્રેરે છે. ખ ગોળી છોડે છે અને તેથી ઝનું મૃત્યુ નીપજે છે. અહીં ખ કોઈ ગુના માટે દોષિત ન પણ હોય પરંતુ ક એ ગુનાહિત મનુષ્યવધનો ગુનો કર્યો છે. સી. એક મરઘું મારીને ચોરી જવાના ઈરાદાથી તેના ઉપર ક એ ગોળી છોડતા ખ કે જે ઝાડની પાછળ છે કે કેમ ક જાણતો ન હતો પરંતુ તેનું મૃત્યુ નીપજે છે. અહીં ક ગેરકાયદેસર કૃત્ય કરતો હતો છતાં તે ગુનાહિત મનુષ્યવધ માટે દોષિત નથી કેમ કે ખને મારી નાખવાનો અથવા જે કૃત્યથી મૃત્યુ થવાનું સંભવ છે એમ પોતે જાણતો હોય તેવું કૃત્ય કરીને મૃત્યુ નિપજાવવાનો તેનો ઈરાદો ન હતો. સ્પષ્ટીકરણ એક. જે કોઈ વ્યક્તિ કોઈ વિક્રિયા, રોગ અથવા શારીરિક અશક્તતાથી પીડાતી અન્ય વ્યક્તિને શારીરિક હાનિ પહોંચાડીને તેનું મોત વહેલું આણે તેણે તેનું મૃત્યુ નિપજાવ્યું છે એમ ગણાશે. સ્પષ્ટીકરણ બે. શારીરિક હાનિથી મૃત્યુ નીપજે ત્યારે એવી શારીરિક હાનિ પહોંચાડનાર વ્યક્તિએ મૃત્યુ નિપજાવ્યું છે એમ ગણાશે, પછી ભલે યોગ્ય ઈલાજો અને કુશળ સારવારથી મૃત્યુ નિવારી શકાયું હોય. સ્પષ્ટીકરણ ત્રણ. માના પેટમાં હોય એવા બાળકનું મૃત્યુ નિપજાવવું એ મનુષ્યવધ નથી પણ જીવતું હોય એવા બાળકના શરીરનો કોઈ ભાગ નીકળી આવ્યો હોય તો તેનું મૃત્યુ નિપજાવવું એ ગુનાહિત મનુષ્યવધ ગણાય, પછી ભલે તે બાળકની શ્વાસોશ્વાસની ક્રિયા શરૂ ન થઈ હોય અથવા તે પૂરું જન્મ્યું ન હોય.